નમસ્કાર મિત્રો, આજે હું Prafulkumar C Balat તમને એક એવી અનોખી ગામડાની નિરાંતની નાની પણ કુદરતના સાનિધ્યમાં રોમાંચક પ્રકૃતિ યાત્રા પર લઈ જઈ રહ્યો છું, જે હમણાં સુધી આ ચેનલ ઉપર ક્યારેય કરી નથી. એક એવી યાત્રા જ્યાં શહેરોનો અવાજ નથી, માત્ર પક્ષીઓનો કલરવ છે, જ્યાં ભાગ દોડ નથી, માત્ર શાંતિ અને નિરાંત છે. આજે હું તમને મારા એ ગામમાં લઈ જઈ રહ્યો છું, જે વિશ્વની સૌથી જૂની પર્વતમાળા અરવલ્લીની તળેટીમાં વસેલું એવું માં સંચરાઈ માનું જન્મસ્થાન એવું રળિયામણું બિલડિયા. જુઓ તો ખરા, ચારે બાજુ લીલોતરી છે. તાજી હવામાં શ્વાસ લઈએ તો જાણે મન અને શરીર બંને તાજગી અનુભવે છે. આજ તો પ્રકૃતિનો ખરો સંગ છે. અહીં જીવવાની મજા કંઈક અલગ જ છે. સવારનો પહેલો પ્રકાશ જ્યારે આ પહાડો પર પડે છે, ત્યારે આખી જગ્યા સોનેરી થઈ જાય છે. પક્ષીઓનો કલરવ જાણે ઈશ્વરની આરતી ગાતો હોય તેવું લાગે છે. ખેતરોમાં પાક લહેરાતો જોઈને ખેડૂતોના ચહેરા પર જે સંતોષ દેખાય છે, તે જ સાચી સંપત્તિ છે. આ ઘરમાં કોઈ ઘડિયાળ નથી, કારણ કે અહીં સમય પ્રકૃતિના નિયમો મુજબ ચાલે છે. સૂર્યોદય સાથે દિવસ શરૂ થાય છે અને સૂર્યાસ્ત સાથે શાંતિ પથરાઈ જાય છે.
તો ચાલો, હવે આપણે આ શાંતિભર્યા વાતાવરણમાંથી આગળ વધીએ. રસ્તો ભલે કાચો હોય, પણ સફર ખૂબ જ સુંદર છે. આ માર્ગ તમને ક્યાંય જોવા નહીં મળે, કારણ કે તે તમને સીધો પ્રકૃતિના હૃદયમાં લઈ જાય છે. બંને બાજુ ઊભેલા લીલા ઘાસ જાણે સફરમાં આપણી સુરક્ષા કરી રહ્યા હોય તેવું લાગે છે. આ લીલાછમ પહાડોમાં છુપાયેલા કુદરતી અવાજ આપણા કાનને શાંતિ આપે છે. દૂર દૂર સુધી વિસ્તરેલી આ શાંતિ આપણને આપણા અસ્તિત્વનો ખરો અહેસાસ કરાવે છે. અહીં મોબાઈલનું નેટવર્ક ભલે ન હોય, પણ મનનું નેટવર્ક ચોક્કસ મજબૂત થઈ જાય છે. આ ધૂળિયા રસ્તા ઉપર જતા મને એવો અહેસાસ થાય છે કે હું આ સમયથી દૂર એક અલગ જ દુનિયામાં આવી ગયો છું. આ રસ્તાઓ જાણે વર્ષો જૂની વાર્તાઓ કહી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અહીંના લોકો ભલે સાદું જીવન જીવતા હોય, પણ તેમના હૃદય ખૂબ વિશાળ છે. રસ્તા ઉપર કોઈ અજાણ્યાને પણ જોઈને તેઓ પ્રેમથી સ્મિત આપે છે અને પાણી માટે પૂછે છે. આ તેમનો સાચો આતિથ્ય સત્કાર છે. શહેરમાં આપણે એકબીજાને ઓળખતા પણ નથી, જ્યારે અહીં દરેક જણ એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બને છે. અહીંના લોકોમાં જે સાદાઈ અને સંતોષ છે, તે જ તેમની સૌથી મોટી સંપત્તિ છે. આ ધૂળિયાઓ રસ્તાઓ પર પણ ચહેરા પર હાસ્ય જોવા મળે છે. આ જ તો ગામડાની ખરી ઓળખ છે. બંને બાજુ ઊભેલા વિશાળ પહાડો જાણે સફરમાં આપણી સુરક્ષા કરી રહ્યા હોય તેવું લાગે છે. આ લીલાછમ પહાડોમાં છુપાયેલા ઝરણાનો ખળખળ અવાજ આપણા કાનને નીરવ શાંતિ આપે છે.
આ કાચા રસ્તાઓ હવે જંગલની વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. બંને બાજુ ઊંચા વૃક્ષો અને ગાઢ જંગલ, જાણે પ્રકૃતિએ આપણને તેના હૃદયમાં સ્થાન આપ્યું ના હોય. સૂર્યપ્રકાશ પણ મુશ્કેલીથી જમીન સુધી પહોંચે છે. અહીં પવનના અવાજ અને પક્ષીઓના કલરવ સિવાય કોઈ અવાજ નથી. આ શાંતિ ખરેખર મનને સુકૂન આપે છે. જુઓ, આ પહાડો જાણે સદીઓ જૂની વાર્તાઓ કહી રહ્યા હોય તેવું લાગે છે. આ પહાડી રસ્તાઓ પરથી પસાર થતી વખતે મનમાં એક અનોખી શાંતિનો અનુભવ થાય છે. દૂરથી એક ઝરણાનો અવાજ સંભળાય છે, જાણે પ્રકૃતિ પોતે જ સંગીત વગાડી રહી હોય. અને આ સુંદર સફર આપણને એક એવા સ્થાન ઉપર લઈ આવી છે જ્યાં ભવ્ય મંદિર નથી, પણ ભાવના અસીમ છે. આ છે આપણા સૌના વાલા હનુમાન દાદાનું નાનકડું મંદિર. ભલે મંદિર નાનું હોય, પણ અહીં આવતા જ મન અને આત્માને જે શાંતિ મળે છે તે અવર્ણનીય છે. દાદાના મંદિરની બાજુમાંથી વહેતું આ નાનું ઝરણું જાણે આપણા બધા દુઃખોને ધોઈ નાખતું હોય તેવું લાગે છે. અહીં પહોંચતા જ જાણે બધી ચિંતાઓ દૂર થઈ જાય છે. આ છે સાચી તીર્થયાત્રા, જ્યાં તીર્થ સ્થળ ભવ્યતામાં નહીં પણ શાંતિ અને પવિત્રતામાં હોય છે. મિત્રો, હનુમાન દાદાના દર્શન બાદ આ સુંદર જંગલના રસ્તા પરથી થોડાક જ આગળ ચાલીએ તો એક વધુ પવિત્ર સ્થળ આવે છે. આ રસ્તો ભલે એકલો અને શાંત લાગે, પણ તે એક શક્તિશાળી આસ્થા તરફ દોરી જાય છે. આ છે આદિવાસી લોકોની આસ્થાનું કેન્દ્ર હેર માતાજીનું મંદિર. અહીં તમે જોશો કે સરકારી બસનું સ્ટોપેજ પણ છે, જે દર્શાવે છે કે આ મંદિર ફક્ત સ્થાનિક લોકો માટે જ નહીં, પણ દૂરથી આવતા ભક્તો માટે પણ ખૂબ મહત્વનું છે.
મંદિરની આગળ વહેતું આ સુંદર ઝરણું જાણે પ્રકૃતિ પોતે જ માતાજીના ચરણ પખાળી રહી હોય તેવું લાગે છે. આદિવાસી સમાજ માટે આ માતાજી ફક્ત એક દેવી નથી, પણ તેમના જીવન, સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતીક છે. અહીંના લોકો પોતાની દરેક માનતા અને આશા પૂરી કરવા માટે અહીં આવે છે. આ મંદિરની શાંતિ અને શક્તિનો અનુભવ કરવા માટે તમારે અહીં જાતે જ આવવું પડે. અહીં તમને ભવ્યતા નહીં પણ સાચી શ્રદ્ધા અને ભક્તિનો અનુભવ થશે. આ મંદિરની શાંતિ એટલી ગહન છે કે અહીં આવતા જ મનને એક અનોખો સંતોષ મળે છે. આસપાસ વહેતું ઝરણું અને પક્ષીઓનો કલરવ જાણે માતાજીના ભજનો ગાતા હોય તેવો અહેસાસ થાય છે. અહીંના લોકો માટે આ મંદિર માત્ર એક પૂજા સ્થળ નથી, પણ તેમનો ઇતિહાસ, તેમની સંસ્કૃતિ અને તેમની ઓળખ છે. માતાજી પરનો તેમનો વિશ્વાસ એટલો અતૂટ છે કે કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે તેઓ અહીં આવીને પોતાની વાત કહે છે. હેર માતાજીના આશીર્વાદ લઈને હવે આપણે આપણી યાત્રાને આગળ વધારીએ છીએ. મનમાં એક અનોખી શાંતિ અને સંતોષની લાગણી છે. જંગલનો રસ્તો હજુ પણ ચાલુ છે, પણ હવે દરેક પળમાં એક નવી ઉર્જાનો અનુભવ થાય છે. જંગલના ગાઢ વૃક્ષોની વચ્ચેથી પસાર થતી વખતે મને એવો અહેસાસ થાય છે કે આ યાત્રા ફક્ત એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની નથી, પણ પોતાની જાત સાથે જોડાવાની યાત્રા છે. અહીંના પહાડો, અહીંના વૃક્ષો અને અહીંની હવા આપણને પ્રકૃતિની શક્તિનો પરિચય કરાવે છે. આ યાત્રાએ મને બતાવ્યું કે સાચી તીર્થયાત્રા મોટા મંદિરોમાં નહીં, પણ પ્રકૃતિની ગોદમાં અને સાચા મનની શાંતિમાં હોય છે. આજના આ ભાગદોડભર્યા જીવનમાં આવી શાંતિ અને સંતોષ મેળવવા માટે આવી યાત્રાઓ કરવી ખૂબ જરૂરી છે.
મિત્રો, હેર માતાજીના આશીર્વાદ લઈને હવે આપણે એક નવી ઊંચાઈ તરફ જઈ રહ્યા છીએ. આ રસ્તો ભલે કાચો અને સાહસિક હોય, પણ આ સફર આપણને ધરતી માતાની ગોદમાં લઈ જઈ રહી છે. આસપાસ ગાઢ જંગલ અને સાગના વૃક્ષોની લીલોતરી જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય છે. આ મંદિર વિજયનગરથી રાણી તરફ જતા સરકારી ગોડાઉનની સામેની બાજુ થોડીક આગળ જમણી બાજુએ આવેલ છે. જુઓ, આ ડુંગરની ટોચ પર પહોંચતા જ ચારે બાજુનો નજારો કેટલો ભવ્ય દેખાય છે. અહીં સ્થાનિક ભક્તોએ ધરતી માતાનું એક નાનકડું પણ સુંદર મંદિર બનાવ્યું છે. આસપાસની શાંતિ અને પવિત્રતાનો અનુભવ અવર્ણનીય છે. આ ભક્તોની શ્રદ્ધા અને મહેનતને સલામ છે, જેમણે આટલી ઊંચાઈ પર પાણી અને લાઇટની વ્યવસ્થા પણ કરી છે. અહીં આવીને આપણને ધરતી માતાની શક્તિ અને આશીર્વાદનો અહેસાસ થયા વગર રહેતો નથી. આ પવિત્ર જગ્યા ફક્ત એક મંદિર નથી, પણ પ્રકૃતિ અને શ્રદ્ધાનું સંગમ સ્થાન છે, જ્યાં આત્માને સાચી શાંતિ મળે છે. આ ડુંગર પરની શાંતિ અને પ્રકૃતિની શુદ્ધતાનો અનુભવ કરવો એ એક આધ્યાત્મિક અનુભવ છે. અહીં આવીને લાગે છે કે આપણે ખરેખર માતાજીની ગોદમાં છીએ. મંદિરની અંદર ધરતી માતાની મૂર્તિ એટલી સુંદર અને દિવ્ય છે કે તેના પરથી નજર હટાવવાનું મન જ થતું નથી. આ મૂર્તિમાં જે શાંતિ અને શક્તિ છે તે જોઈને મન ધરાતું જ નથી.
આ ચારે બાજુ ફેલાયેલું સાગનું ગાઢ જંગલ અને તેની વચ્ચે ઊભેલું આ મંદિર જોઈને ખરેખર બે ઘડી માટે હું નિઃશબ્દ થઈ ગયો. અહીં પહોંચતા જ જાણે પ્રકૃતિની ભવ્યતા અને માતાજીની શક્તિનો અહેસાસ એક સાથે થાય છે. આ ડુંગરની ટોચ પરથી આસપાસની ખીણો અને પહાડોનો નજારો જોઈને મન શાંત થઈ જાય છે અને બધી ચિંતાઓ ભૂલાઈ જાય છે. આ પ્રકૃતિની ભવ્યતા આપણને એ યાદ કરાવે છે કે જીવનની સાચી સુંદરતા મોટા શહેરોમાં નહીં, પણ આવા શાંત અને કુદરતી વાતાવરણમાં છુપાયેલી છે. આવી જ બીજી સુંદર યાત્રાઓ અને વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે ફરી મળીશું એક નવી જગ્યા, નવી વાર્તા અને નવી લાગણી સાથે. ત્યાં સુધી રજા લઉં છું.